તો સુરતના VNSGUના કર્મચારીઓ લડી લેવાના મૂડમાં છે. કર્મચારીઓની મહેનતાણામાં વધારો કરવાની માંગ છે. વધારો નહીં કરવામાં આવે તો કર્મચારીઓની આંદોલનની ચીમકી છે. શિક્ષણ મંત્રીના આદેશ બાદ યુનિવર્સિટીએ કમિટીની રચના કરી છે. આગામી એક સપ્તાહમાં ઉકેલ આવે તેવી શક્યતા છે. પરીક્ષાલક્ષી કામગીરીના મહેનતાણામાં ઘટાડો કરાયો છે. કામ કરાવ્યા બાદ મહેનતાણામાં ઘટાડો કરતા કર્મચારીઓમાં રોષ.
કે યુનિવર્સિટીમાં નાણાંનો બોજ વધી ગયો છે અને અમને એ પણ ખબર હતી કે નાણાંનો બોજ ઘટાડવો હોય તો બીજા ઘણા ઉપાયો છે, પણ એ ઘટાડવાનો ઉપાય એક્ઝામ, અમારા જે એક્ઝામનું મહેનતાણું છે તેમાં જ દાખલ કરવામાં આવ્યો. અમને આ અગાઉ ખબર હતી એટલે અમે બે વખત મેમોરેન્ડમ આપવામાં આવ્યો. અમને આશા હતી કે અમે મેમોરેન્ડમ આપ્યો એટલે ડિસિઝન અમારી ફેવરમાં આવશે, પણ ડિસિઝન અમારી ફેવરમાં ન આવ્યું. અને આ જે વધારો ઘટાડવાનો નહીં હોય, ક્યાં તો સ્થિર રાખવાનો હોય. આ ઘટાડા પાછળ પ્રોફેસરોને ઘણું નુકસાન થાય છે. ધારો કે અમે એક્ઝામ લેવા કોઈ જગ્યાએ જઈએ પ્રેક્ટિકલી, તો અમને પહેલે ને છેલ્લે દિવસનું ટીએડીએ કાર્ડનું મળે છે, બાકીના દરરોજનું અમને ત્રણસો રૂપિયા મળે છે. અમે ત્યાં હોલ્ડ કરવો જ પડે ફરજિયાત. ધારો કે આવા વાંસદા એક્ઝામ લેવા જઈએ તો તો ત્યાં અમારે ભાડું હજાર રૂપિયા ચૂકવવાનું અને બે ટાઈમના જમવાના ચૂકવવાના, તો આર્થિક રીતે તો અમને બોજ વધારે પડે છે. અને આ જે નવો નિયમ આવ્યો એનાથી તો બોજ ડબલ ને ત્રિબલ થઈ જવાનું, એટલે આનો અમારો સખત વિરોધ છે. અમે કારોબારીની ગુજરાત રાજ્ય અધ્યાપક મંડળ પણ કારોબારી બોલાવશે. અમે તો એલાન આપી દીધું છે સાઉથ ગુજરાત ટીચર એસોસિએશનને, અમે કારોબારી બોલાવીશું, સર્વાનુમતે ડિસિઝન લઈશું અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.